મારી મોરાલની મેલડી આવો.
અનિતાબેન દિલીપભાઈ બાદશાહ 5100 રૂપિયા માતાજીના શેરની અંદર ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો લાઈન ગોળ દોડા ના ખવડાવું તો મારું નામ માતા નહીં, પણ વિશ્વાસ રાખજે મારા જીવ ઉપર અને વિશ્વાસ પાર ના પાડું તો મારું નામ મેલડી નહીં. બે અગરબત્તી ચાલુ કરજે. 16મી સદીનો વખો છે, બાળ શિકોતર માતા છે. હું શીન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. જગતમાં જેવ છું, જેટલું બોલું એટલું હું બનાવવાળી માતા છું ભાઈ. જો બોલો ભાઈ.
કેશમાં મેલડી આ ટગર ટગર વસ્તી તારા હોમું જોઈ દિશા દેરા. એ મારી કુંભારની માતા આવશે હારો વેણ બોલશે, જગતના વર્તા પૂરા પાડશે મારી મુરાલની મેલડી બોલો. એ વર્તો હોય ના વર્તો પૂરો કરવા ના આવે તો મારી મુરાલની મેલડીનું વેણ છે પાવળિયારો.
એ સભાવાળો, મારો ઈશ્વર બોલતો હશે ને જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ. જગતમાં જેવ છું ભાઈ કનો, મારી ગાદીનો પાવર છે, મન મોણાનો પાવર નહીં લે. મારી ગાદીનું ધર્મ છે, મારી ગાદીનો પાવર છે. આ રજવાડામાં રહેવા વાળા મારી મેલડીનો પાવર છે. હું મુશીન ભવાની બત્રીસી માતા કોસું લે. પછી જગત તો આજ બે ઢોલકી છે. સીએન ભુવન મોઢે આવે એટલે સીએન ભુવન વખોણે કરે ને બાર દાર સીએન ભુવાની કટની કરે. હું મેલડી કહું છું, પણ હું બોલવા વાળાને હું મેલડી કહું છું કે રહો તો એક ધારી તલવાર રહેજો, બે ધારી ન રહેતા, નકર એક તલવાર તમારા ગળે ન મોડું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ મોણા બેઠું છે ને વટથી લાગુ પડે. હું સીએન ભવાની બત્રીસી મેલડી કહું છું. જગતમાં જેવ છું હું, રોકડો છે કરતી નહીં લે. હું હાવજ જેવી માતા છું અને દુનિયા મેલડી છું. મારી ધર્મની ગાદીએ ધૂણી છું, હું કોઈના બળ ઉપર ધૂણી નહીં, હું મારી ગાદીના બળ ઉપર હું મેલડી ધૂણું છું. મારું ધર્મ છે. ધગધગતા અંગારા જેવી મારી માતા છે અને ખાઈદા જેવું હું ડેરું છું કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. શૈલેષ, કદાચ કાયદો કોમ ના આવ્યો હોય ને સરકાર કોમ ના આવી હોય તો કાલકા દાડાની વાતો છે. નોનવટા અહીંયા પડી રહ્યું ને કાયદો ને મૈત્રી કરાર અહીંયા પડી રહ્યા. હું મુશીન ભવાની મેલડી કહું છું.
સમય બનશે, ચોઘડિયું બનશે, જાદુ કહેતી નહીં, પણ હું મોરાલની માતા છું, ઝેરીલી નાગણી થઈ નડ સુત મારું નામ મેલડી નહીં લે. એ સમયની રાહ જોજે, મન જેવને મેણું છે. સમયની રાહ જોજે, પણ દિવાળી નહીં આવવા જો ના ઝેરીલી નાગણી બની ન ડસું મારું નામ મેલડી નહીં લે ભાઈ.
મામા
અન મુંડા શીલ મારું કોઈ દાડો હોણું રહેતું નહીં કે કાળો નાગ કઈડત મોણા જીવે નહીં, એવું હું મેલડી ડસુટ મોણા રહે નહીં. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બસ એની રાહ જોયે દાદે, દાડા ગણે દાદે, મારું બોલેલું ભય પડશે નહીં લે. જગતમાં જેવ છું બોલું ન બનાવું તો મારું નોમ જેરું નહીં લે. એ પ્રભુ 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 સભાવાળું ખૂબ મજા કે જગતની બેન કુંવાસી દીકરી હોય ને આબરૂ લઈ જો તો વખત વિચાર કરજો, મારા જેવી માતાઓ કોઈ દાડું ગોમ જાતી નહીં.
મારી મારી
કે કોકના ઘરમાં ચોરી કરશો તમારા ઘરમાં ચોરી થાય. કોકની બાઈ કુંવાસી પર નજર ખરાબ કરશો તમારા ઘરની બાઈ કુંવાસી પર નજર ખરાબ થાય. પણ દુનિયા મેલડી સુન, કુંભારની માતા સુન, આ રજવાડાની મેલડી સુન, મારું ભાખેલું ભય પડશે નહીં. અને ભય પડ્યા પર આ ગાડી મારે બેહીન ધૂણવું નકોમું છે લ્યા. સભાવાળું કે હું બોલું છું ને એટલું બનાવું છું, અને મારું બોલેલું ભય પડ્યું નહીં. ઓપન ચેલેન્જ મારી ધૂણવા વાળી માતા છું, જગતમાં જેવ છું. છેલ્લે હું તે ઊંઘ કરતે ગોદડા પાથરી બેહી દાદે જા, કાયદો અહીંયા પડી રહે, સરકાર અહીંયા પડી રહે, અને મારા મઢવાની નેકળું અને ફૂફાડો કરતી ના નેકળું જો કદાચ ન ડસું તો મારું નામ મેલડી નહીં લ્યા.
બાહો ભળજે.
આ ગાદીનો ધર્મ શું? બાકી જગત મનમાં દુનિયા કનું ભલે મોડું ખાતી હોય, હું બોલું એટલું હું બનાવવા વાળી છું, અને હું બોલું એટલું બનાવું છું. હું બોલું નકર હું વર્ત્યાવણી રહેતી નહીં. એટલે દુનિયા બે રંગી છે, હું જીવ બે રંગું નહીં લ્યા. હે કે જગત કોનથી ઓઠે શું બોલે શું નથી બોલતી મને મેલડી જોણ છે, પણ વર રાખજો તમારા ઘરની લ્યા. જો જો કદાચ મારી મેલડીનો ભોગ ન બની જો હો ભાઈ. જો મજા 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 શૈલેષ મજા, ખબરની રાહ જોજો અને ખબર લઈને હટ ના વળું તો મારું નામ મેલડી નહીં લે. બોલ ભાઈ. હે પ્રભુ, છે ગોમનો છે. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વા મેલીએ. ચેહર ગોગ છે, ચેહર ગોગ છે, 16મી સદી છે ને એનો વખો છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બોલ જા તારે ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે, રિપોર્ટ કરાવવાની જરૂર નહીં પડે, દવા ગોળી લેવાની જરૂર નહીં પડે, ન મટાડું તો મારું નામ મેલડી નહીં. દુનિયામાં જેવું છું બોલું ન બનાવું તો મારું નામ મેલડી નહીં. પણ ચેહર ગોગ 16મી સદી એને લઈને હેડજે ને એનું કરજે, મજા મજા ને મજા ન બનાવું તો મારું નામ મેલડી. જૈન ગામ મોદી છે ને બે અગરબત્તી ફેરવજીને ઊભી કરીને ઓટો ન બનાવું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ વિશ્વ મેલ બોલ ભાઈ.
માં કે છે જૂઠાનો જમોનો આયો.